જીવન પિતા બાપના પવિત્ર પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ તમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. આ સમય પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનો વાંચીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આજે આપણે તેમના જીવંત વચનોની અંદર જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે ગત વર્ષોમાં, ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા, શારીરિક તંદુરસ્તી આપી અને આજના દિવસની અંદર એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો અને આશીર્વાદિત કીધો. અને અત્યારે સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરો અને આ વચનોના મર્મ સમજવાને માટે તમે અમારા હૃદયના દ્વાર ખોલો. આ વચનો જેઓ સાંભળે છે એવા સઘળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો બાપ, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અઢારમું પુસ્તક અય્યુબનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. શેતાને બીમારી દ્વારા અય્યુબની પૂરી કરેલી કસોટી. એક દિવસે ઈશ્વરદૂતો ફરીથી યહોવાની હજુરમાં હાજર થયા. તેઓની સાથે શેતાન પણ આવીને યહોવાની આગળ હાજર થયો. યહોવાએ શેતાનને પૂછ્યું, તું ક્યાં જઈ આવ્યો? ત્યારે શેતાને યહોવાને ઉત્તર આપ્યો, પૃથ્વી પર આમ તેમ સર્વત્ર ફરીને હું આવ્યો છું. યહોવાએ શેતાનને પૂછ્યું, શું તે મારા સેવક અય્યુબને લક્ષમાં લીધો છે? પૃથ્વી પર તેના જેવો સંપૂર્ણ પ્રામાણિક, ઈશ્વરભક્ત તથા દુષ્ટતાથી દૂર રહેનાર બીજો કોઈ પુરુષ નથી. જો કે તેને વિના કારણ પાયમાલ કરવાને તે મને ઉશ્કેર્યો હતો, તો પણ હજી સુધી તે પોતાના પ્રામાણિકપણાને દ્રઢતાથી વળગી રહ્યો છે.
શેતાને યહોવાને ઉત્તર આપ્યો, ચામડીને બદલે ચામડી. હા, માણસ પોતાના જીવને બદલે તો પોતાનું સર્વસ્વ આપે, પણ તમારો હાથ લંબાવીને તેના હાડકાને તથા તેના માંસને સ્પર્શ કરો એટલે તે તમારે મોઢે ચડીને તમને શાપ આપશે. યહોવાએ શેતાનને કહ્યું, જો, તે તારા હાથમાં છે, ફક્ત તેનો જીવ બચાવજે. પછી યહોવાની હજૂરમાંથી નીકળીને શેતાને અયૂબના શરીરમાં તેના પગના તળિયાથી તે તેના માથાના તાળકા સુધી ગુમડાનું દુઃખદાયક દરદ ઉત્પન્ન કર્યું. તેથી તે પોતાના શરીરને ઠીકરીથી ખંજવાળવા માટે રાનમાં બેઠો. ત્યારે તેની પત્નીએ તેને કહ્યું, હજી સુધી તમે તમારા પ્રામાણિકપણાને દ્રઢતાથી વળગી રહ્યા છો? ઈશ્વરને શાપ આપો અને મરી જાઓ. પણ તેણે તેને ઉત્તર આપ્યો, કોઈ એક અધર્મી સ્ત્રીની જેમ તું બોલે છે. શું આપણે ઈશ્વરના હાથથી સુખ જ સ્વીકારીએ અને દુઃખ ન સ્વીકારીએ? એ સર્વમાં અયુબે પોતાના મોંથી પાપ ન કર્યું. અયુબને મિત્રોનો દિલાસો. આ સર્વ વિપત્તિ અયુબ ઉપર આવી પડી હતી તે વિશે તેના ત્રણ મિત્રોએ સાંભળ્યું ત્યારે અલીફાજ તેમાની, બિલ્દાદ સુહી તથા સોફાર નામાથી પોતપોતાને ઘેરથી આવ્યા. તેઓ તેના દુઃખમાં ભાગ લેવાને તથા તેને દિલાસો આપવાને વિચારણા કરીને તેની પાસે આવ્યા હતા. જ્યારે તેઓએ તેને દૂરથી જોયો અને તેને ઓળખ્યો પણ નહીં, ત્યારે તેઓ પોક મૂકીને રડ્યા અને દરેકે પોતાનો જામો ફાડ્યો અને આકાશ તરફ જોઈને પોતાના માથા પર ધૂળ નાખી. તેઓ સાત દિવસ તથા સાત રાત તેની સાથે જમીન પર બેસી રહ્યા. તેઓએ જોયું કે તે ઘણો દુઃખી છે, તેથી કોઈએ તેને એક શબ્દ પણ કહ્યો નહીં. પ્રભુ આ જીવંત વચન વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરજો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમળ ઈશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર એક નવીન દિવસ ઉમેરી આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે જે બાઇબલ વાંચવાનું અમને સુંદર તક આપી તમારા પવિત્ર જીવંત વચનો માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો સમજવાની અમારી અને તમારા દીકરા દીકરીઓની પ્રભુ તમે સહાયની મદદ કરજો.
અને આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, રશિયામાંથી કે ધરતીકંપ થવા પ્રભુ, ત્યારે બાપ આ તો બધું થવાનું જ છે, કારણ કે તમારું વચન અને તમારું આવું ખૂબ જ નજદીક થઈ રહ્યું છે અને તમારા વચનો પ્રભુ એક એક પૂરા થઈ રહ્યા છે. એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. અમારી મશાલો હોલવા ના જાય, અમારું કૂપીનું તેલ ખૂટી ન જાય, એ માટે પ્રભુ અમે હંમેશા જાગતા રહીને પ્રાર્થના કરજો કે અમે પરીક્ષણમાં ન પડીએ અને જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાની એકદમ તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરીને તમારી તમારી કૃપા આપો. જે લોકો તમારા વચનો સાંભળે છે, જે લોકો પ્રભુ તમને ઓળખે છે, એ પ્રત્યેકને પ્રભુ તમે આશીર્વાદ તમારી કૃપાથી ભરી દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ એક એક વ્યક્તિને પ્રભુ જો બીમાર છે તેઓને તમારી પાસે લાવીએ છીએ કે તમારું નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. એ લોકો સાજા થાય અને પ્રભુ તમારો આભાર માને, તમારા નામનો મહિમા કરે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમારા આત્મિક દિલાસાથી ભરજો. જે લોકો પ્રભુ પિતા તમારાથી દૂર છે, તમને ઓળખતા પણ નથી, અંધકારમાં ચાલી રહ્યા છે. ઘણા એવા બાળકો છે પ્રભુ જે વ્યસનમાં છે, ઘણા એવા છે પ્રભુ કે જે આજે ખરાબ એમ ફસાઈ ગયેલા છે. ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરી છે કે એક એક બાળક પ્રભુ ને તમે તમારા વાડામાં લાવો, કારણ કે તમે ઉત્તમ ઘેટા પાળક છો. ત્યારે કોઈ પણ તમારું ઘેટું પ્રભુ બહાર ના રહે, પણ બધા જ ઘેટા પ્રભુ તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. આ પ્રભુ તમારા અમેરિકા દેશને અને અમારા નેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો. જે જવાબદારી એમના શિરે છે એ જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો. અમારા પાપ ગુના પ્રધાની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો. આમીન.
આમેન.